નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પર્વના ભાગરૂપે વિવિધ શહેર અને જિલ્લાના અધ્યક્ષની જાહેરાત કરી દીધી છે. હજી વડોદરા જિલ્લા પ્રમુખ, ગાંધીનગર, અમદાવાદ, પોરબંદર અને પંચમહાલ શહેરના પ્રમુખના નામની જાહેરાત બાકી છે, જેમની પ્રદેશ અધ્યક્ષની જાહેરાત બાદ વરણી કરાય એવા આસાર છે.
વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે સંઘ સમર્પિત ડોક્ટર જયપ્રકાશ સોનીના નામની જાહેરાત બાદ નવનિયુક્ત અધ્યક્ષ વડોદરા ભાજપના સિનિયર આગેવાનો સહિત કાર્યકર્તાઓ અને મોરચાના અધ્યક્ષો જોડે પરિચય બેઠક કરીને વડોદરાની બોડીલાઇન બોલિંગને યારી આપે એવી રાજનીતિક પીચ ઉપર સેટ થઈ રહ્યા છે. ભયંકર જૂથબંધીને પરિણામે શહેર ભાજપના અધ્યક્ષ તરીકે ગુજરાત ભાજપના મોવડી મંડળ દ્વારા નિર્વિવાદિત નામ અપાતા બંને જૂથના હોદ્દા પીપાસુઓને જીતને બટે ઉસ્સે દુગને તો કટે એવો સ્પષ્ટ સંદેશો પાઠવી દેવાયો. જો કે હજી પણ ક્યાંક ખૂણે ખાંચરેથી આટલી ભર ગરમીમાં પણ એકબીજા સાથેનો અથાડદાવ ચાલી રહ્યો હોવાનું નેશન પ્લસ ન્યૂઝને જાણવા મળ્યું છે. નવનિયુક્ત અધ્યક્ષ તરીકે ડોક્ટર જયપ્રકાશ સોનીએ જવાબદારી સંભાળી એના છત્રીસ કલાકમાં જ વડોદરા શહેર ભાજપના અધ્યક્ષની પસંદગી સામે મોવડી મંડળ પુનઃ વિચાર કરીને સ્થાનિકને કમાન સોંપે એવી માંગ સાથે શહેર ભાજપના મહામંત્રી જસવંતસિંહ સોલંકી અને બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ ભરતસ્વામી કમલમ ખાતે જઈ પહોંચ્યા હતા એવી વાતો વહેતી થઈ. એટલું જ નહીં, પરંતુ સંગઠન મહામંત્રી રત્નાકરજીને મળીને શહેરના આ બંને નેતાઓ રજૂઆત કરવા માંગતા હતા. જો કે સંગઠન મહામંત્રી સાથે મુલાકાત શક્ય બની નહોતી. આવી વાતોની સચ્ચાઈ જાણવા માટે નેશન પ્લસ ન્યૂઝ દ્વારા વડોદરા શહેર ભાજપના મહામંત્રી જસવંતસિંહ સોલંકીનો સંપર્ક કરાયો, જેમાં જસવંતસિંહ સોલંકીએ સ્પષ્ટપણે જણાવ્યું કે તેઓ ભાજપના શિસ્તબદ્ધ કાર્યકર છે અને જ્યારે પાર્ટી દ્વારા અધ્યક્ષની નિમણૂક કરાઈ હોય એનો વિરોધ મારા તરફથી કરાયો છે એ વાત સાચી નથી. આ કેટલાક ચોક્કસ લોકો દ્વારા એકબીજા જૂથ સાથે અથાડદાવ કરાઈ રહ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
રત્નાકરજી મળ્યા જ નથી, અમે કોઈને મળ્યા જ નથી. તો
ના, તમે ગયેલા ખરા?
ના, સંગઠનમાં એટલે ભાઈ અમારે તો પાર્ટી તરીકે, મહામંત્રી તરીકે તો મારે જવાનો અધિકાર છે.
આ પ્રમુખ નહીં ચાલે તેમ કેમ તમે?
ના, એવું કોને કહ્યું? ખોટી વાત છે, જેને પણ કહ્યું એ ખોટી વાત છે. એવી રીતે અમે પ્રમુખનો વિરોધ કરીએ? પ્રમુખ તો સારા જ છે ભાઈ, પ્રમુખનો વિરોધ કરવાનો કોઈ આ મને કાલે જીતુભાઈનો એક સવાલ આવ્યો હતો એવો, એ કોઈ અમને કંઈક કહ્યું હતું અને એવી વાતો અત્યારે અથાડવાના ધંધા ચાલે છે.
કે ભાઈ નવામાં પ્રમુખ જોડે અથાડો. અમારો તો પાર્ટીનો, અમે કાલે પણ પ્રમુખ સાહેબ જોડે જવાના છે, સીએમ સાહેબને મળવા. એવો કોઈ પ્રશ્ન છે નથી, એવો કોઈ પ્રશ્ન જ ના હોય.
એટલે તે વાત સ્પષ્ટ છે, એવી એવી કોઈ વાત?
સંગઠનમાં સર્વોપરી હોય જેને પણ પાર્ટી છે, પાર્ટીમાં હું તો અહીંયા ચાલીસ વર્ષથી પાર્ટીમાં છે. પરિવર્તન એ તો અમારા ત્રણ વર્ષમાં સંગઠનમાં છે કે ત્રણ વર્ષે જવાબદારી બદલાતી હોય છે. જ્યારે જવાબદારી મળે છે ત્યારે જ આપણને ખબર હોય છે કે ત્રણ વર્ષે જવાબદારી મળતી હોય છે. એમાં કોઈ એવું કોઈ પ્રમુખ વિશે ફરિયાદ કરવાનો એવું એવો વિષય જ નથી આવતો. અને આ પ્રમુખ સંગઠનના છે, આરએસએસના છે, અને એમની સાથે હું પણ આરએસએસમાં પંદર વર્ષ હું હતો, એમના સેશન મેં સાંભળેલા છે, મારે એમને વર્ષોથી પરિચય છે. એટલે એવો કોઈ પ્રશ્ન એમાં આવતો નથી. આ જે પણ જે તમને જાણમાં જે મળ્યું છે એ કોઈ અથાડવા ભાઈ આ લોકો નવા છે, બદનામ કરવાનો ધંધો છે. મારો વ્યક્તિગત એમનો કોઈ વિરોધ નથી, અમે સારી રીતે અમે વર્ષોથી ઓળખીએ છીએ.
એક તરફ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી છે એ સૌ કોઈ નગરજનો જાણે છે, પરંતુ ભાજપના નેતાઓ દ્વારા કેમેરા સામે એ જૂથબંધીને મતભેદની રૂપાળી ઉપમા આપીને બાંધી મુઠ્ઠી લાખની રાખે છે એ પાર્ટીની ચાલ, ચરિત્ર અને શિસ્તને આભારી છે. આ રીતે એકબીજાના નામની ખો આપીને રાજકીય રીતે ખો કાઢી નાખવાની જે પરંપરા ચાલી છે એ આગળ જતા પક્ષની સાથે વ્યક્તિગત રીતે પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. જોકે જસવંતસિંહ સોલંકીએ જણાવ્યું કે તેઓ સંગઠનમાં મહામંત્રીની ભૂમિકા અદા કરે છે, ત્યારે પ્રદેશના સંગઠન મહામંત્રીને મળવું અને તેમને બ્રીફ કરવું એ એમના કાર્યનો ભાગ જ છે.
રત્નાકરજીને મળવાનું તો મળ્યા જ નથી, તો
ગયા હતા?
એ તો ગાંધીનગર જઈએ તો બધાને મળીએ છીએ, અમે મંત્રીને મળીએ છીએ, રત્નાકરજીને મળીએ છીએ, પ્રમુખ સાહેબને મળીએ છીએ.
કયા એજન્ડા સાથે ગયા?
એજન્ડા હોતો જ નથી અમારો.
શુભેચ્છા મુલાકાત.
શુભેચ્છા મુલાકાત કરીએ છીએ. મળવા ગયા હતા અમે તો ફરવા ગયા હતા ભાઈ, અમે તો હજુ બીજી વાર જવાના છે, અમે કાલે પણ જવાના છે. કાલે બધાને મળીશું, સીએમને મળીશું, બધા મંત્રીઓને મળીશું, રત્નાકરજીને પણ મળવાના છે.
એ તમામ મુલાકાતો શુભેચ્છા મુલાકાત તરીકે.
શુભેચ્છા મુલાકાત તરીકે કાલે મળવા જવાના છે ચૂંટાયેલા પછી. એટલે એવો પ્રશ્ન કંઈ આવતો નથી. અમારો વિરોધ હોય તો હું શાના માટે જઉં? એવો વ્યક્તિગત મારો કોઈ વિરોધ કોઈના પણ માટે આજે આજે નહીં ને, તમે મારો વીસ નહીં ચાલીસ વર્ષનો રેકોર્ડ જોશો, અમે માંજલપુરમાં જેને પણ ચૂંટાયેલા છે, હું ભાજપમાં ભલે અમે સક્રિય રીતે ભાજપને પ્રમોટ કર્યું, પણ જેને પણ અમારી ક્વોલિફાય અમે થતા હોવા છતાં કોર્પોરેશનમાં જેને પણ ટિકિટ આપી છે એને સૌથી વધારે મતોથી અમે જીતાડ્યા છે.
હવે જ્યારે વર્ષના અંતે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીના નેજા હેઠળ ભાજપ ગત ટર્મમાં ડોક્ટર વિજય શાહ દ્વારા સ્થાપિત રેકોર્ડને આજ સંગઠનના સથવારે તોડી બતાવશે કે કેમ એ તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.